Hi friends, aje apne banavshu south Indian style sambhar. To recipe and સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તમે જોઈ શકો છો કે આપણો સંભાર છે તે એકદમ સરસ બન્યો છે. હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો એના માટે એક વાટકી તુવેરની દાળ લીધી છે અને આપણે 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લેશું. તો મેં 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લીધી છે દાળને. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને ચપટી આપણે હળદર એડ કરી છે. હવે આપણે કુકર બંધ કરી દઈશું અને 2થી 3 સીટી થવા દઈશું. તો 2થી 3 સીટી થવા દઈશું. તો આપણે આ વેજીટેબલ છે તે બધા કટિંગ કરીને લઈ લીધા છે. પપકીન છે, ટમેટું છે, કાંદો છે, દૂધી છે, સરગવાની સિંગ છે, મરચી છે, આદું છે અને મીઠા લીમડાના પાન છે. તો આ રીતે બધા જ વેજીટેબલ છે તે કટિંગ કરીને લઈ લીધા છે. હવે આપણે આમલી લીધી છે અને આપણે પાણીમાં પલાળી દઈશું. તો આપણે પાણી એડ કરી દઈશું. થોડી વાર માટે પલાળવા દઈશું. તો આપણી દાળ છે તે પણ બફાઈ ગઈ છે. હવે આપણે આ રીતે ઝેણીની મદદથી હલાવી લેશું દાળને. બારીક ક્રશ નથી કરવાની, થોડું પાણી એડ કર્યું છે આપણે. આ રીતે આપણે હલાવી લેવાની છે. આ રીતે દાળ સંભારમાં સરસ લાગે છે. હવે આપણે વઘાર કરી લેશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અડધી ચમચી રાઈ એડ કરી છે. રાઈ સતળાઈ જાય એટલે આપણે ચપટી હિંગ એડ કરી દઈશું. તો આપણે ચપટી હિંગ એડ કરી છે, મરચી એડ કરી છે, આદું એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલા કાંદા એડ કર્યા છે. જો તમારે આથી વધારે બારીક કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ આ રીતના સંભારમાં સરસ લાગે છે. એકદમ બારીક કરવા હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણા કાંદા સતળાઈ જાય એટલે આપણે ટમેટું એડ કરી દઈશું. તો આપણા કાંદા છે તે સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે ટમેટું એડ કરી દીધું છે. આને આપણે વધારે કૂક નથી થવા દેવાનું, થોડી વાર માટે તેલમાં સાતળી લેશું.
હવે આપણે બધા વેજીટેબલ છે તે એડ કરી દઈશું. તમે તમારા ચોઈસ પ્રમાણે વેજીટેબલ લઈ શકો છો. તમને ભાવતા કોઈ પણ વેજીટેબલ છે તમે એડ કરી શકો છો અને ન ભાવતા હોય તે તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ચપટી આપણે હળદર એડ કરશું અને આપણે હલાવી લેશું. બે સૂકા લાલ મરચાં એડ કર્યા છે. તો આપણે તેલમાં એડ નથી કર્યા, લાસ્ટમાં એડ કર્યા છે, કારણ કે એનો કલર છે તે જળવાઈ રહે છે. તેલમાં એડ કરવાથી મરચાંનો કલર છે તે બળી જાય છે, કલર ચેન્જ થઈ જાય છે. હવે આપણે થોડી વાર માટે થાળીને ઢાંકીને રહેવા દઈશું 2 મિનિટ માટે. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા વેજીટેબલ છે તે 70% જેટલા કૂક થઈ ગયા છે. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને 1.5 ચમચી આપણે સંભાર મસાલો એડ કરશું. ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું. બધા મસાલા છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને મસાલા દાજે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું. થોડું પાણી એડ કરશું અને આપણે હલાવી લેશું. પાણીને થોડી વાર માટે આપણે ઉકાળવાનું છે. તો એકદમ સરસ આપણું પાણી છે તે ઉકળી ગયું છે. હવે આપણે દાળ એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. દાળ મને થોડી ઘટ લાગે છે. ઉપરથી આપણે થોડું પાણી એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું.
તો સંભાર છે તે વધારે ઘટ પણ ન સારો લાગે. તો 2 મિનિટ માટે આપણે થાળીને ઢાંકીને રહેવા દેશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણો સંભાર છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે વધારે ઘટ પણ નથી રાખવાનો અને વધારે પતલો પણ નથી રાખવાનો. આ રીતનો સંભાર છે તે ખાવામાં સરસ લાગે છે. હવે આપણે આમલીનું પાણી છે તે એડ કરી દઈશું. 1 ચમચી આપણે ગોળ એડ કરશું. તો ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ ગોળનો ટેસ્ટ છે તે સંભારમાં સરસ લાગે છે. અને આપણે હલાવી લેશું. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા વેજીટેબલ છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો આપણો સંભાર બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે થોડી ધાણાભાજી એડ કરી દઈશું. તો તૈયાર છે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ સંભાર. આને તમે જીરા રાઈસ અથવા નોર્મલ સાદા ભાત આરે પણ ખાઈ શકો છો. એકદમ સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો south Indian style sambhar. Thank you for watch.